આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ, પામી સમાધાન સૌ મૂંઝવણોના, દુઃખો ભાગે જોઈ અમને હસતા, ટેન્શન નહીં કોઈ કચકચ નહીં, ખુમારીથી જીવીએ. હે આનંદમાં સૌ રહીએ, સમજીને સાચું જ્ઞાન, ક્ષણે ક્ષણને જીવીએ, ભૂલી જઈને ભૂતકાળ.
જય સચ્ચિદાનંદ. આપ સૌની અંદર બિરાજેલા પરમાત્માને અત્યંત ભક્તિપૂર્વક અભેદ ભાવે નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર. જય સચ્ચિદાનંદ. સકુર શું છે? સાકરભાઈ, શું નામ છે? સાદુરભાઈ. એક પાનબાઈનું ભજન છે, તેમાં એવું કહેવામાં આવે છે, વીજળીને ચમકારે મોતીડા પરોવી લ્યો, નહીં તો અચાનક અંધારું થશે. અમારે વાગડમાં પૂજ્ય શ્રી દીપકભાઈ એકવાર પધારવા જરૂર છે. અજ્ઞાન બહુ જ છે, ભગતો બહુ છે, અજ્ઞાન દૂર કરવા આપ જેવા જ્ઞાનીની જરૂર છે. ફતેગઢ, રાપર, વાગડ, કચ્છ, ભુજ. હા, આપણે ભાવના રાખો. અને જે ઓળખાણવાળા હોય ને એકાદ જણ, એને ચોપડી આપવી, થોડી ટીવીને પ્રોગ્રામની વાત કરવી, માહિતી આપવી. એકમાંથી બે થશે, બેમાંથી ચાર થશે, કરતાં કરતાં વધશે તમારું ગ્રુપ. રાપર તો આવેલા અમે, વાગડ થશે. આપણે ભાવના રાખો, તમારું મજબૂત કરી લો, સમજાય ને? આપણામાં પેલું નથી કહેતા, દરિયામાં તરતો હોય ને તો ભાઈ તું તો પેલા તરતો થા, પછી લોકોને તારજે, તો ડૂબકા ખાઈશ ને. એટલે આપણે પેલા મજબૂત થઈ જાય, પછી આપણી મજબૂતી હોય ને તો કોકને વાત કરીએ તો એને લાગે છે વાત સારી, હા ચાલો હું આવીશ તમારી સાથે, કરતાં કરતાં વધશે પછી. નક્કી કરજો બધું. શું કહેવું છે?
જે ભજનમાં લખ્યો છે પાનબાઈએ.
એ તો ક્લિયર વાત છે ને, વીજળીના ચમકારે મોતીડા પરોવી લ્યો, નહીં તો અચાનક ચમકાર એટલે વીજળી કેટલી એક જ આમ ક્ષણમાં હોય, પછી અંધારું જ હોય આગળ પાછળ.
હા હા હા
તેવા કોક વખત જ્ઞાની પુરુષ હોય ત્યારે આત્માનો સાંધો મેળવી લેવાનો, નહીં તો પછી પાછું અંધારું અનંત કાળમાં એક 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 અવતાર એક ચમકારા જેવું કહેવાય.
હા
જે એમાં આત્મા રૂપી મોતી જો પરોવી લીધું, લક્ષ બેસાડી દીધું હું શુદ્ધ આત્મા છું, તો કલ્યાણ થઈ ગયું, નહીં તો અંધારું ઘોર હતું છે ને રહેશે જ લોકોને.
હમ.
સમજાય ને? એ કહેવા માગે છે.
હા હા
તમે જ્ઞાન લીધું ને તે પરોવાઈ ગઈ મોતી.
હા
હવે દોરો હાથે મોતી બધું રહેશે તમારું. સમજાયું ને?
હા
આ જ્ઞાન મળ્યું એટલે ચમકારામાં મોતી પરોવાઈ ગયો.
હા. ભાઈ, આપણને અત્યારે આપણે અવતાર મળ્યો, મનુષ્ય અવતાર. બીજો અવતાર આપણે આવતે વખત શું મળશે એ જાણવું હોય તો?
એ જાણવાની શી જરૂર છે? આપણે તો છેલ્લું સ્ટેશન પકડી રાખવાનું, મહાવિદેહ ક્ષેત્રે સીમંધર સ્વામી પાસે જવું છે.
હા
પછી જે સ્ટેશન આવશે નાના મોટા આવવા દો. શું થયું એને? ઉપર આવું છે. એ તો આવે બધા નાના મોટા સ્ટેશનો.
હા
આપણે કયા સ્ટેશન જોવાનું છે ને, આપણે તો મહાવિદેહ જે છેલ્લું ટિકિટ લઈ લેવાની, મહાવિદેહ ક્ષેત્રે જવું છે.
હા
એ મોક્ષે જવું છે ને આપણે, કંઈ ફરફર કરવું છે?
હા. નહીં, મોક્ષ.
એ બહુ સ્ટેશનો છે, લાખો કરોડો 84 લાખ આપણે બધા પાસ કરી દીધા. હવે મહાવિદેહ ક્ષેત્રે સીમંધર સ્વામી પાસે જઈએ ને ત્યાંથી મોક્ષે જતા રહેવું છે.
હા
હવે આ સંસારમાં ફરી ફરી પધારવું નથી આપણે.
હા
સમજાય ને? બાબલા થવાનું, પાછું દાંત આવે રડારડી કરે, પછી મા બાપ ને કેવા કકડાટ ચાલ્યા જ કરે, પછી ગયડા થવાનું, પાછું મરવાનું, પાછું જન્મવાનું. આ ઉપાધિ ના લાગે બધી?
હા
અને આ ભાવમાં કચ્છમાં જન્મ્યા તો મારું કચ્છ થાય, બીજે ભાવ મહારાષ્ટ્રમાં જન્મ્યા તો મારું મહારાષ્ટ્ર, હમસી મરાઠી મહારાષ્ટ્ર, હમસી મુંબઈ કહેશે.
હા
તે દાડે કચ્છવાળા જોડે ઝઘડો થઈ જાય. આવું દરેક અવતારમાં ઘર બદલ બદલ કરે, ક્ષેત્ર બદલ બદલ કરે, કુળ બદલ બદલ કરે. પોતાના આત્મામાં કોઈ દાડો આવ્યો નહોતો. સમજાયું ને?
હા.
મનોહર મનહરલાલ ક્યાં છે? તમારું છે? મારી 3 નંબરની ફાઇલ કોણ છે? બાબો છે કે બેબી છે? બાબો દીકરો છે. કેટલા વર્ષનો છે?
એ છે 50 વર્ષનો.
50 વર્ષ. પાછળ છે એ?
હા
ઓહ, મારાથી ઘણા દોષ થઈ ગયેલા છે. મારી પ્રકૃતિ ગરમ લોભી હોવાથી નાનપણથી ઉંમરલાયક થયો ત્યાં સુધી ઘણા બધા દોષ કરેલ છે. ક્યારે પણ મારી સામે બોલતો નથી. હા, માફી માગી લો. હા, મારે આપની હાજરી માફી માગી લેવી છે.
હા હા, દીપકભાઈ, મારા બહુ દોષ થયા છે નાનપણમાં.
હા,
મારી ગરમ પ્રકૃતિના હિસાબે મને ઘણા અંદર ઘણું ખૂંચે છે કે જો મારે આરોપ નાખી તો દીપુ કરી લેવી છે.
હા, માફી માગી લો. હા, અને આ છોકરો ડાયો કહેવાય કે કશું મા બાપની સામે વિનયમાં જ રહ્યો.
દીપકભાઈ, મારા નિમિત્તે એમની જે અપેક્ષા હું પૂરી નથી કરી શક્યો અને એમને જે દોષ થયા છે એ માટે થઈ હું મારા ફાધર અને મારા માધર હાજર છે એ બંનેની ક્ષમા માગું.
ક્યાં છે મધર?
હા, બધો.
હા, માફી માગી લો. હા, બસ આપણે આ જ સાચો રસ્તો છે.
હા,
હવે થયું ના થયું એ બધું હિસાબ પ્રમાણે બની જાય. માફી માગી લેવાની. આ તો બધું મોક્ષનો માર્ગ, એટલે સામ સામ માફી માગીને છૂટી જવાનું. જય સચ્ચિદાનંદ. હવે પ્રેમથી રહેવાનું. પછી પાછલું યાદ કરી કરીને હા માફી માગી લેજો, બરાબર. અરે આવી ગયા. જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ, જય સચ્ચિદાનંદ.
રુધિર નીકળે આમાં છૂટે જ નહીં એમ હતો, નરકમાં જાત અને આ હવે સ્વર્ગમાં જવાય છે.
ના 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 છૂટાય. સ્વર્ગમાં નથી જવું આપણે પાછું, મહાવિદેહ ક્ષેત્રે જવું.
એટલે ના, મારી ક્ષેત્રે જવું છે.
હા, મહાવિદેહ ક્ષેત્રે.
હા, બસ
અને તમારા ઘરવાળાને દુઃખ નથી આપેલું કોઈ દાડો?
આપ્યું છે ને,
તો માફી માગી લો ને.
માગી લીધું આમ.
હા, માફી માગી જ લેવાની, પૂરું થઈ જાય આપણું ચોખ્ખું ચોપડો. જય સચ્ચિદાનંદ. એમને માફ કરી દેવાના, માફી આપી દેવાની ને માફી માગી લેવાની, એટલે આપણો ચોપડો ચોખ્ખો થઈ જાય. હા, જય સચ્ચિદાનંદ.
દીપકભાઈ, ફાધર મધરને રાજી રાખવા માટે થઈ મેં મારી 3 નંબર 2 નંબરની ફાઇલ અને 3 નંબરની ફાઇલને આમ એમ કહેવાય ને તિરસ્કાર કરી અને પણ એની પાસે મજબૂર કર્યા છે અને આવા દોષો થઈ ગયા છે. બરાબર. અત્યારે મારું સ્વર્ગ ઘર સ્વર્ગ જેવું થઈ ગયું છે.
બહુ સરસ.
હવે એક જ મારે નિરંતર તમારું સાનિધ્ય અને તમારી પાસેથી મહાવિદેહ ક્ષેત્રે જવું છે, આટલું જ બાકી છે.
હા હા, દાદા ભગવાનની કૃપાથી બધું થઈ જશે.
હા,
બસ 5 આજ્ઞા પકડવાની ને સત્સંગમાં પડી રહેવું હવે. જય સચ્ચિદાનંદ.
જય.
દુર્લભજી મિસ્ત્રી, ભેંસાણ, જુનાગઢ. મેં ગઈકાલે જ્ઞાન પ્રાપ્ત કરેલ છું. પુષ્ટિ માર્ગીય વૈષ્ણવ છું, છતાંય મને આજે આ મારું કંઈક નવું અને આત્માની પરમ અગાધ શક્તિ વિશે લાગણી પ્રગટેલ છે.
છતાં પણ પ્રશ્ન એ થાય છે કે એકનો સ્વીકાર કર્યા પછી બીજાની શરણની સ્વીકાર કરતા કોઈ દોષ તો નથી ને? મને યોગ્ય માર્ગદર્શન આપશો? ના, જરાય દોષ નથી. સાતમા ધોરણમાંથી આઠમામાં નહીં ગયેલા તમે સ્કૂલમાં? તો દોષ કર્યો કહેવાય? અરે રાજી થાય, માસ્તર આશીર્વાદ આપે કે ના, અમારો વિદ્યાર્થી આગળ વધ્યો, ખુશ થાય. સાચા ગુરુ હોય તો આશીર્વાદ આપે કે ના, અમારો વિદ્યાર્થી આગળ ગયો. ડૉક્ટર થઈને આવે ને એટલે સાહેબ નમસ્તે, તમે આઠમા ધોરણમાં છો? હા, હું 22 વર્ષથી આઠમા ધોરણ, આપણે ડૉક્ટર થઈ ગયા હોઈએ તો એ આશીર્વાદ આપે કે અમારો વિદ્યાર્થી ડૉક્ટર થયો, અમેરિકા ગયો કે સાહેબ, રાજી થાય. એટલે કે જરાય ખોટું નથી. હા, ઉલટાનું સાચા કૃષ્ણ ભગવાન ઓળખ્યા અને કૃષ્ણ ભગવાનની હૃદયની વાત પામ્યા કે ના, હું શુદ્ધ આત્મા છું, આત્મવત સર્વભૂતેષુ, બધાને તત્વ સ્વરૂપે આત્મા રૂપે જુઓ, એ દ્રષ્ટિ મળે શું. એટલે જરાય રાજી થવા, કૃષ્ણ ભગવાન બહુ રાજી થાય કે આ ખરેખર હવે સાચે રસ્તે આવી ગયા. એટલે જરાય દોષ નથી ગણાતો. હા, મનીષા તોગડિયા, રાજકોટ. મેં ગઈકાલે જ્ઞાન લીધું અને ઘણું સારું લાગ્યું. અહીં કાલ સવાર સુધી જ હું છું. મારા સાસરિયા, મારી દેરાણી મારી વચ્ચે ભેદ રાખે છે. મારી અને મારી દેરાણી વચ્ચે ભેદ રાખે છે, તો એનું કારણ શું હશે? એ તો આપણો હિસાબ. દેરાણી આવ્યા છે કે સાસરિયાવાળો કોઈ છે?
નહીં. ના.
એટલે કહેવાય નહીં તો પાછો ના, પણ એમાં કોઈ દોષ ના કાઢશો. શું આ તો આપણી દ્રષ્ટિ એવું લાગે હોય બધા ને. તમે આ તમારા બાબલો હોય નાનો, એને આવડા નાના બૂટ પહેરાવો ને તમે મોટા પહેરો તો ભેદ રાખ્યો કહેવાય ને. તમે તો એ કેમ તમે પક્ષપાત કરો છો નાના છોકરાને? તમે છોકરાને નાના બૂટ આપો છો ને તમે મોટા પહેર પહેર કરો છો, એવું કહું તો ભૂલ ના કહેવાય? હા, એના કંઈ એના માપનું આટલું જ હોય અને મારા માપનું આટલું જ હોય. આપણો હિસાબ હોય ને એટલું જ આપણને મળે. દેરાણીના હિસાબે એને મળે. જે હિસાબવાળું જગત છે. ભેદ રાખ્યો. હવે તમે આ લોકો કહેશે જો માં તો કેવી જબરી છે, મોટું મોટું પોતે વાપરે છે, નાનું નાનું છોકરાને આપે છે, એવું કહીએ તો ભૂલ કહેવાય કે તમે કરેક્ટ કરો છો કે અન્યાય કરો છો છોકરાને? હે, અન્યાય કર્યો કહેવાય ને? મોટું મોટું તમે આરામથી વાપરો છો, નાનું નાનું છોકરાને આપે છે, અન્યાય કર્યો કહેવાય ને? અન્યાય કર્યો કહેવાય ના, એને મોટું આપવું પડી જાય બિચારો, એટલે નાનું જ આપવું પડે. નાના નાના બૂટ, નાના નાના કપડાં, બધું નાનું નાનું હોય એનું. તમારે મોટું જ પહેરવું પડે, તમારે નાનું પહેરશે નહીં તમારા પગમાં. એટલે જે આપણા પ્રમાણ હોય ને એટલું જ આપણને મળે, આપણા હિસાબસર જ મળે, સમજી જ લેવાનું. તમને રોટલી આપે ને એમને પૂરણપુરી આપે ને તો એમ જ એના હિસાબે આ છે, મારા હિસાબે આ છે, બરોબર છે. અને માંદા પડે ત્યારે ખાખરો ચા નહીં ખાતા? ત્યારે કહે છે અન્યાય કર્યો કહીએ જ, કુદરતે મારી જોડે અન્યાય કર્યો, લોકો શ્રીખંડને પૂરી ખાય છે અને હું ખાખરો દૂધ ચા પીઉં છું, અન્યાય માનીએ છે? કે ના, મારો રોગ છે એટલે મારે આ ખાવું પડે. તો આ અહંકારના રોગ હોય ને એટલે અન્યાય ઓછું આવે, પેલીને વધારે આવે, સમજાય ને? એટલે આપણો રોગ છે, આપણી દ્રષ્ટિ બદલી નાખો, કોઈનો દોષ કાઢશો નહીં. અને આ દોષ દ્રષ્ટિ એ જ પાછું ભેદ પાડવાનું મોટા મોટું નિમિત્ત છે કે આવતા ભવનું, પછી વાંકા ભેગા થાય સંબંધો. તમારે મોક્ષે જવું છે કે આ સંસારમાં જેઠાણી થઈને ફરવું છે?
મોક્ષે જવું છે.
હા, તો જેઠાણી બે દેરાણી શું કરવું છે? અંદર તો જેઠાણી થાય પાછા કોકની દેરાણી થઈ આવશે પાછા. ગયા ભવમાં પાછું એ સંબંધ હોય, આવતા ભવમાં પાછું ક્યાંય જવું છે?
આ.
આપણે મોક્ષે જવું છે. મુક્તાબેન ગોંડલિયા, રાજકોટ. અમે સ્વામિનારાયણ ધર્મ પાળીએ છીએ. મેં ગઈકાલે જ્ઞાન લીધું અને ઘણું સારું લાગ્યું. મારા હસબન્ડ થોડા ગુસ્સાવાળા છે, તેનું શું કરવું? તમારા હસબન્ડ ગુસ્સાવાળા તે શું કામ આવા લઈ આવ્યા?
મારા માઇન્ડ માઇન્ડ ન કરે આપણે.
ઠંડા નહોતા લાવવા? પણ એ ગુસ્સાવાળા ના હોત ને તો તમને સંસારમાંથી ઉખડત જ નહીં, તમે ચોંટી ગયા હોત. એ ગુસ્સો કરે એટલે આપણે ઉખડીએ કે હવે મોક્ષે જવું છે, એટલે મહાન ઉપકાર માનો. હા, એ ગરમ ના, હા જામી જાય ફ્રીજમાં નહીં, ટ્રે કાઢો ને જામી જ ગયેલી હોય બરફ, તો આપણને લાગે આને કંઈ ગરમ કરો એટલે છૂટો પડે બરફ.
It's Dada Bhagwan Foundation presentation. Trimandir Sankul, Adalaj, District Gandhinagar, Gujarat. Phone 9327010101.